તો હાલો મિત્રો, આજ જંગલની સફારી આવે ગયા અમે બધા. હું મમ્મી ને ભાઈ જોઈ શકો છો પાછળ પાછળ મોરલાને ને ઢેલું ને સણું નાખવા ટીટોડી ના બધી જો ચારેય ઓર જંગલ જ છે.
મોરલાને સણ નાખવા આવ્યા.
આજ તો જો કે ઢાકલા જેવું હતું તે મેં કીધું તમને બધાને જંગલ દેખાડતા. જંગલની સવારી આ વડવાયું દેખાય તમને.
જો મોરનું પીછું છે.
પીસાન બહુ મસ્ત હે મોરના, જો મમ્મીના હાથમાં
જો
તો ક્યાંમાં મોર પીછું તો ફૂલ મોજ આજે જંગલની.
મોરના પીછાન બહુ મસ્તીનું હે, તમે જોઈ શકો છો.
તો જો મમ્મી આવી રીતના મોર પીછ એ ઉતારો છે.
અહીંયા ઢાકલા જેવું હોય તો જ મજા આવે, તડકાનું તો જો કે મજા ન જ આવે.
આજે વરસાદનું વાતાવરણ છે, તો અમે આવી ગયા જંગલમાં.
તો જંગલમાં આવે ગયા, તમે જોઈ શકો છો ચારેય ઓર ઝાડિયું જંગલ બધું જ છે.
બધું ઝાડીઓ છે, તમે જોઈ શકો છો.
ને આગળ આપણે જશું, શું શું આવે હે
તો બેન તો આગળ આગળ જાય છે.
ઈ તમને દેખાડશું બધી. વરસાદ હોય તો કીક લીલોતરી હોય, બાકી તો બધું સુકાઈ ગયેલ જ છે આખો તમામ. આ બધું ખંડેર પડ્યા છે આ સાઈડ, તમે જોઈ શકો છો. ને અમે થોડાક શેણ નાખવા આવ્યા ચકલિયું જંગલમાં તો જો કે કોઈ માણસ ઓછું નાખવા આવે નાખે કે અમે જઈવા. આ બધા ખંડેરું છે અંદર કેદીના જંગલમાં. આગળ આગળ જઈએ. આ બધે જો દેખાય તમને ખંડેરું, મમ્મી ભાઈ એરિયા છે.
બોલો,
તમને એક ઉતાર્યું હતું, બધાને એક વીડિયો થાય.
તો આગળ આગળ જઈએ.
તું કાજલ લગીને ઉતારતો પછી આવવા ટાણે
એ થશે
ઘણું
બળતણ ઊન ઘણા છે અહીંયા, ચૂલા બાળતા હોય અહીંયા.
ચૂલો માંડીને રાંધવા.
અહીંયા અહીંયા ખાવાનું લઈને આવીએ તો એ બહુ મજા આવે જંગલમાં તો જો કે. ને આમાં ખાટા આંબલીનું ઝાડ હે કાતરાવનું, તે હું દેખાડી તમને, તો કન્ટિન્યુ રીજો.
આ ઊંચા ઝાડમાં હે કાજલ, આમ
જો આ ઝાડ બધો
આ ઉષા ઝાડવાન જો બોલા ધાબડ
ઈ કોર જોજે પાછળ
આ સાઈડ
છે એ વાતાવરણ. પીસું આર્યા ઘણા જો મોરના પીસા ઢેલું ના અહીંયા અમારે તો સંભળાતા હોય અવાજ મોરલાના.
પોપટનો અવાજ આવે છે મિત્રો, તો અમને દેખાડજો બેન.
સુમસાન જંગલ. મમ્મી ભાઈ
એટલો મોરલો જો જાય કાજલ, જો જોઈએ ઠેરીઓ પીસા દેખાય.
જો મોર જાય છે, જોવા મોર છે.
મોરલો એરિયો તમને દેખાડું મિત્રો, મોરલો કન્ટિન્યુ રીજો.
દેખ વાંધો ને મોરલો.
તમે જોઈ શકો છો મિત્રો, સુમસાન જંગલમાં અમે આવી ગયા છે આજે સફર કરવા. કાયમ ઘરમાં ને ઘરમાં મેં કીધું બોરિંગ થતા હે મિત્રો, એ એક ને એક તો કામ દેખાડું. મેં કીધું આજ ફરે આવીએ ને વીડિયો ઉતરે જાય તમને.
મારા બેનના પાછળ પાછળ જઈએ ને
તો જોઈ શકો છો તમે, જઈએ હે આગળ આગળ કાંક નહીં કરીએ તો તમે કન્ટિન્યુ રીજો બધા મિત્રો.
સુંદર મજાના અહીંયા
મોરલા ઢેલું ના અહીંયા ઘણા હોય, તમે સણ નાખવા આવ્યા હતા.
બેનને જાણે ખુલ્લા આકાશના
આ ઉપર બધું જોઈ શકો છો તમે.
આસમાન મળી ગયું છે. ઓલી સાઈડ મોર ને ઢેલ ને.
પૈડા હે આજે, પૈડા હે આ હેઠે દેખાય,
મિત્રો, જો આ પૈડા છે, આ પૈડા છે ને આમ બહુ ખાતા પેલા ને આ પૈડા ખાય
મીઠા હોય. બાવળા તો આજે જંગલમાં ની જગ્યાએ જોવા મળે, બાકી તો મિત્રો ઓછી જગ્યાએ જોવા મળે.
જો. જો આ
તો એવું કંઈક હે.
તો આ પૈડા અહીંયા ઘણા દેખાડું. આ શાક મોટો
આ વીસીયુ નો અવાજ આવે હટાણે તા જંગલમાં તો કામ હોય બીજું તો.
આવેલા છે.
મોરલો હમણાં ઉતો તે વિયો ગો, ઉડે ગો કાંક. હજે અહીંયા તો દેખાડી તમને, તો કન્ટિન્યુ રીજો કે કાં કાં જઈએ, આપણી સફર કાં કાંની કરીએ. આ બધી છે ઝાડવા જો એમની, આ અલગ અલગ ઝાડ છે બધાય. તો આગળ આપણી જાસુ જંગલ ઝાડિયુંમાં આ બધી છે, જોઈ શકો છો મિત્રો. જાડા જાડા થડ ને ઝાડવાઉં ને
ઘણા ઢગલા
ખાટી આંબલીનું ઝાડ હે, ત્યાં જઈએ
જાય
મિત્રો. પીસા કેવા અસલ હે પક્ષીઓના,
જો
મસ્ત મજાના.
જો મિત્રો, ઓલી સાઈડ ઝાડે છે મોર ને ઢેલ ને, તો એને ઝૂમ કરી દેખાડું.
એ આપણે જાવું છે હમણાં પેલા તો
હમણાં અમે ન્યા થાય
અને આતા જો મોરનું પીસું મિત્રો, કાનુડાના ઓલામાં તો બહુ મસ્ત લાગે માથે મોર પીસ.
મોર.
ને આર્યા જો કેટલા બધા મોર પીછા હે, આપણે વીણી લે હું
હા, એ દેખાડી હા.
તો કન્ટિન્યુ રહેજો મિત્રો, અમે તારા એક મોરલાની શોધમાં.
આપણે ઠાકોરજી હાટું. તમે જોઈ શકો છો.
જોઈ શકો
અમાર બે તો પીસા
બેન જો શું
મમ્મી ને ભાઈ તો ઘણી વાર જંગલમાં આવતા હોય, પણ હું તો પહેલી વાર જ આવી.
તો મોર પીછું નીકળી
તો તમે જોઈ શકો છો, આગળ હું દેખાડીશ તમને, તો કન્ટિન્યુ રીજો.
પપ્પાએ છે
પવન એ બહુ હે, અત્યારે ઢાકલું હે એટલે જંગલમાં આવે ગા આપડી.
મોર પીછા મોર પીછા બહુ છે, કારણ કે આ છે
આર્યા જો એ ઉડે ગયું, એ ઉડ્યું.
ચાલો કન્ટિન્યુ જોજો.
આંબલીન ઝાડ હે તી મમ્મી ને ભાઈ જો આંબલીન કાતરા તોડે.
મમ્મી તોડે દેખાડું તમને.
હા હે, કોક કોક હે એટલા તને જો કે
ઓહો, આંબલી બહુ
જારીય કાતરો દેખાય તમને પવનનો. ઉષા હે, કોક કોક હે, બહુ હે નહીં આંબલી ને કાતરામાં.
મોઢામાં તમને પાણી આવી જાય. ઓલી સાઈડ એક છે મિત્રો.
તે આવી ને આગળ જઈએ, હવે તમને દેખાડીએ, તો કન્ટિન્યુ રીજો. આ સુમસાન જંગલમાં જ
તો અમે આ કેવી મોટો
મમ્મી ને ભાઈ તો ઘણી વાર આવતા હોય પણ હે ને. હમ
તમને તમને બતાડવા નીકળી ગયા.
આજ પેલી વાર આવી જંગલમાં, તો મેં કીધું તમને દેખાડી દઈએ, કે કે કાયમનું તો આપણે એકને એક બોરિંગ થતા હોય બધાય.
પપ્પા પણ એકલા.
રસોઈ તો જો કે બધાય બનાવતા હોય, નવીન હોય કે તો એ જો કે ને આ ભૂન આવા હે આપણું ભૂંડડું.
તો અહીંયા જંગલી આપણે આ
તો આમ રસ્તો જ છે જો આખો, આવું બધું હે જંગલ મંગલ.
મોલ્લા અમે ક્યાંક હોવા જોઈએ.
વીસીનો અવાજ આવે.
સારે અમારે મિત્ર અત્યારે
આ બધી બળતણ કેવા જાડા હે, ચૂલોતા હોય તો ત્યાં
તો આમાં
આમ હે આવું બધું. મિત્રો તમે જોઈ શકો છો જાર્યું પીછું બહુ સુંદર.
મકાઈ ઝાડ
પીછા વીણવાની તો બહુ મજા આવે. પછી એમ ઘેર જઈને ધોઈ નાખ્યું અસલ ને પછી કાનુડાના માથામાં લગાડ્યું.
શું મોર
બહુ સુંદર પીછા, ઝીંકા ઝીંકા આપણી મોરી ખૈરા હોય કેટલા બધા હે જુઓ. મોરના પીછા વીણવાની બહુ મજા આવે.
આ પીછા અમે વીણીએ છે અત્યારે. બેનને ગમે છે પીછા, અમારે ઘણા પીછા છે.
પીસું હે જોવો મિત્રો, આ બહુ મસ્ત હે ને આવા પીસા તો કાંક કાંક જ જોવા મળતા હે તમને, તો જોઈ શકો છો. આગળ હું દેખાડીશ તમને.
તો કન્ટિન્યુ રીજો. જીન કઈ પીસા ઉતર્યા હે જોતા મિત્રો, એક આ રહ્યું. હવે ઝીણા ઝીણા અસલ બધા પીસા હે ને વીણે નાખ્યું. આપણે બાજુમાં ટ્રેન હે એટલે ટ્રેનનો અવાજ આવે તમને. તો કન્ટિન્યુ. કાતરા તોડ્યા જોઈ શકો છો તમે. અટાણા ઝાકલું હે તે મજા આવે વરસાદ જેવું, પછી તો નહીં મજા આવે. વરસાદ આવી છે તારે જ મજા આવે, તડકા નો મજા. તો બીજા ઉષા બહુ હે, જો દેખાય તમને, ઝૂમ કરીને દેખાડે. આ બધા દેખાય, આ આંબલીના કાતરા હે બધા, જો બધા કાતરા હે આંબલીના. તો મમ્મી ભાઈ તો વાં તોડે ને આ બધા મિત્રો આંબળા એટલા ને વા મમ્મી ને ભાઈ આંબળે જો દેખાય. તે હાલો પછી આગળ જઈએ હે, બીજું દેખાડી. તો કન્ટિન્યુ રીજો તમે બધાય. જોઈ શકો છો મિત્રો, મોર પીસા વીણા ઘણા બધા કાનુડા હાટુની ને બખાઈ આંબલી હતી એ વીણી. તો કન્ટિન્યુ રીજો તમે ની, હું દેખાડી આગળ એ પણ ઘણી બધી મિત્રો જંગલમાં શું શું છે શું શું નથી જઈ રહ્યો કાનુડાનું. આ તો જો પોર પીછું હાવ અલગ જ છે, બહુ અસલના હે. જંગલમાં કરતા હું પહેલી વાર જ આવી મિત્રો. મારા મમ્મી ને ભાઈ ઘણી વાર જતા હોય. મેં કીધું આજે ઢાકલું છે તો અમારા હમણાં વરસાદના છાંટા આવતા થોડાક થોડાક. કન્ટિન્યુ રીજો, દેખાડીશ આગળ. ચારે યોર જો જંગલી જંગલ, સુમસાન જંગલ. જંગલમાં કોઈક દીક મિત્રો આપણે એકલા હોય ને ખોવાઈ જાય તો કામ કરીએ. મારે જીવવું હોય તો બે બેન મરે જ રહીએ. બધાને હાલ એ વાત થાય જો કે ના કે મારા વાં ફૂલે છે, વાં જો મસ્ત મજાનું ફૂલ છે. અમે ઓલા મકાન પાછળ મમ્મી ને ભાઈ તો બે બહુ વાહે છે, હું તો બહુ આગળ આવે ગઈ. આ રસ્તો હે આખો, આ જો રસ્તો હે મિત્રો આખો, તમે જોઈ શકો છો. ને વાંતા જો ગુલાબી એકદમ ફૂલ, ન્યાય જાય હું તો કન્ટિન્યુ રીજો, હું ફૂલ દેખાડીશ તમને. એકલી તો ન જાય, બીક લાગે.
ન કરે.
તો ફૂલ વિડીયો જોજો તમે, કોમેન્ટ એ કરજો, મને મને આનંદ થશે. અને
આ અલગ છે, આ અલગ ફૂલ છે,
હમ બધા અલગ અલગ ફૂલ ઝાડ છે મિત્રો. વગર પાણીએ કેમ રહેતા હોય એ જ નથી ખબર. એટલે અહીંયા થોડું ઘણું પાણી.
આગળ છે ફૂલ હજુ તો. કંઈક જંગલનો નજારો છે. મમ્મી જો ફૂલ તોડે સરસ મજાના, ખંડેર પડ્યા હતા, પાછળ મકાન છે તમે જોઈ શકો છો. મમ્મી આ ફૂલને બહુ મસ્તીને તોડ લીધું માતાજીને રાખવા. કલર તો જો ભગવાન કેવા ફૂલના અસલ અસલ કલર ઘેડા હે, કાંટાવાળા હે યાર. તો હા, ઘણા ફૂલ છે આગળ પાછળ.
આ બધા ખંડેર છે. પેલા અહીંયા કોઈ રહેતું હશે એવું લાગે છે જોઈને.
જંગલમાં તો ખંડેર જોઈ જો કે, તો કન્ટિન્યુ રીજો. જંગલમાં તો કીની નો મજા આવે મિત્રો, બધાને મજા જ આવે. ઝીણી ઝીણી છાટડીઓ આવે અટાણે વરસાદનું એ ઢાંકણું જૂતું અમારે જામનગર. બાજુમાં ટ્રેન હે, ટ્રેનનો અવાજ આવે ને પીસામી હે ને એમાં ઠાકુરજી હાટું એ જ બહુ સરસ મજાના વીણે નાખી આપણી જાય. મણી તો જો કે બહુ ગમે આવા તા, અમુક વાર કાંકર ચડે, બાકી ન ચડે. તો બધા પીછા આપણે આપણે વીણી લેશું. અવાજ આવે ને મિત્રો, જોઈ શકો છો તમે આ જંગલની સફારી. તો એવું બધું કંઈક છે ને તમને દેખાડા આગળ આગળ. પીસા આપણે વીણીએ, કાંક હોય તો જડે જાય તો ઘણા હોય અહીંયા. જો કે જંગલમાં તો પક્ષીઓ ને વાં જો બંગલા જેવું છે કે વ્હાઈટ વ્હાઈટ દેખાય મારા પાછળ તમને મિત્રો. તો એવું હે કે ને બર્તન ઘણા હે અહીંયા. મમ્મી ને ભાઈ જો વાં હે. હાલો આપણે ત્યાં જઈએ, પછી હું કાંક ભૂલી પડે જાય તો જંગલમાં, એટલા જંગલમાં. તો મમ્મી ને ભાઈ પાસે જાઉં મિત્રો, કન્ટિન્યુ રીજો. આપણે આજે બધાય પીસા હું ઘેર જઈને તમને દેખાડી તો એને અસલ અસલ. મને તો મજા આવે આ ઢાકલાની પીસા વીણવાની. તમને મજા આવે તો મને કમેન્ટમાં કીજો બધાય.
બાજુમાં ટ્રેન છે એટલે ટ્રેનનો અવાજ આવતો જ હે તમે મિત્રો.
બહુ કાતરા છે અહીંયા મિત્રો. ઉપર નીચે
હે કાં
મિત્રો કાતરા હું તોડી લઉં.
બખાઈ આમલીન કાતરા લે
બખાય આમલી કાતરા.
આર્યા હે, કેટલા બધા હે જો મિત્રો.
મિત્રો હું હવે ઓમ કેમેરો કરી મિત્રો પાછો હું દેખાય.
બખાઈ આમલીન કાતરો દેખાય તમને? તો હાલો આપણે વીણી લઈએ. તો કન્ટિન્યુ રીજો.
મિત્રો બખાઈની.
તો મિત્રો મારે પાછળ જોઈ શકો છો તમે બખાઈ આમલીન કાતરા. જો હાલો બખાઈ આમલી ખાવા જંગલમાં, બહુ મસ્ત મજાના હે બખાઈ. તો તોડેલી હું બધા કાતરા, તમારે ખાવા હોય તો હાલો એટલે તોડે લે. હું આ તા કાસાઈ પણ બહુ મીઠા લાગે આપણી તો. જંગલમાં જાય તો ઘણો ફાયદો મળે જાય આપણી. આવા બધા તો ઝાડ જ છે આખું, જો દેખાય તમને. તડકો આ થોડો થોડો આવે. એટલા બધા મેં કાતરા વીણે લીધા, તમારે હાલો ખાવા હોય તો. તો ઈસા હે બીજા તા હું તમને તોડે ને દેખાડા મિત્રો. કન્ટિન્યુ રીજો. બીજો આગળ કામ કામ હે. બીજી વાર એમ બખાય એમ હે, ત્યાં ભાઈ ને મમ્મી તોડે જો, જઈ શકો છો. આ બીજી આંબલી હે, ત્યાં હું તોડું છું. તો તોડેલી આપણી આ. કન્ટિન્યુ રીજો, આગળનું બીજું દેખાડી તમને.